તીર્થક્ષેત્ર ચાંદોદ ખાતે પૂજ્ય રાજ મહારાજના કંઠે સંગીતમય પાંચ દિવસીય શ્રી નર્મદા જ્ઞાન ગાથાનો પ્રારંભ થયો. કુળદેવી શક્તિ માની અસીમ કૃપા અને પૂર્વજોના આશીર્વાદથી સર્વ પિતૃઓ શ્રેયાર્થે ચાંદોદના ચતુરભાઈ ઝાલા પરિવાર દ્વારા પાંચ દિવસીય શ્રી નર્મદા જ્ઞાન ગાથાનું સંગીતમય આયોજન પૂજ્ય રાજ જોશી મહારાજ ચાંદોદવાળાના સુમધુર કંઠે દયારામપુરી વિસ્તાર સ્થિત શ્રી રમેશ જોશી હોલ ખાતે તારીખ ત્રીસ જૂનથી તારીખ ચાર જુલાઈ સુધી બપોરે ત્રણથી છ કલાક દરમિયાન કરાયું છે. કથામૃતના પ્રારંભ પૂર્વે સોમવારના રોજ યમરાજ પરિવાર દ્વારા પ્રસિદ્ધ મલ્હારરાવ ઘાટ ખાતે નર્મદાજીનું પૂજન અર્ચન કરી કળશમાં નર્મદા જળ પધારી ડીજે સંગીતના તાલે નગરના કળશ યાત્રા યોજવામાં આવી હતી, જેમાં યમરાજ પરિવાર મોટી સંખ્યામાં નગરના શ્રદ્ધાળુઓ સહિત પિંગલેશ્વર મહાદેવ મંદિરના પરમ પૂજ્ય નારાયણદાસ બાપુ, શ્રી ચોર્યાસિયા મેવાડીય બ્રાહ્મણ હિત વર્ધક સંસ્થાના પ્રમુખ શ્રી પ્રફુલ્લભાઈ પંડ્યા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. કળશ યાત્રા વાજતે ગાજતે કથા સ્થળે પહોંચતા દીપ પ્રાગટ્ય સહિત મહાનુભાવોના સ્વાગત અભિવાદન બાદ પૂજ્યરાજ મહારાજના કંઠે ભાવસભર વાણીમાં શ્રી નર્મદા જ્ઞાન ગાથાનો પ્રારંભ થયો હતો.
મહાગભીર નીરપૂર પાપદૂર ભૂતલ વરસ કુમાર નાચિકેત કશ્યપાદિ સર્વદેવ સંસદીય માનુષ નારદાદિ સર્વદેવ.